વાત દાહોદની કરીએ, જ્યાં દાહોદની માછણ નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. માછણ નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે અને લીંબડીથી સંજેલી જવાનો રોડ હાલ તો બંધ થઈ ચૂક્યો છે. કોઝવે પર પાણી ફરી વળતાની સાથે વાહન વ્યવહારને પણ અસર થઈ છે. લીંબડીથી સંજેલી જવાનો માર્ગ જે સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે, કારણ કે અહીં કોઝવે પર પાણી ફરી વળ્યા છે. માછણ નદીમાં સતત પાણીની આવક જોવા મળી છે અને અહીં આવેલો આ કોઝવે જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. તો દાહોદમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને એવામાં દાહોદની માછણ નદી જે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે, જે દ્રશ્યો પણ અહીં જોઈ શકાય છે. અહીં આવેલો આ કોઝવે જે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે, તેને લઈ એક તરફ લીંબડીથી સંજેલી જવાનો રોડ હાલ બંધ થયો છે, જેને લઈને વાહન ચાલકોને પણ હાલ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. લીંબડીના મહાદેવ મંદિરની પાછળથી પસાર થતી આ માછણ નદી જે સતત પાણીની આવકના કારણે બે કાંઠે વહેતી જોવા મળી અને આ પાણી છે કોઝવે પર ફરી વળ્યા છે.